વાવાઝોડા વગર ગુજરાતમાં ભારે પવન ફૂંકાશે, જો આવું થયું હોય તો, અંબાલાલ પટેલની મોટી આગાહી. આ વર્ષે ચોમાસું સારું જશે તેવી આગાહી તો કરી દેવામાં આવી છે, ત્યારે દેશની બે હવામાન એજન્સીઓએ જણાવ્યું છે કે અલ નીનો નબળું પડી રહ્યું છે, તેથી આ વર્ષે ચોમાસું સારું રહેશે. એજન્સીએ આગાહી કરી કે પેસિફિક મહાસાગરની ગરમીના કારણે અલ નીનો નબળું પડી રહ્યું છે. ઓગસ્ટ સુધીમાં લા નીનોની સ્થિતિ રહેશે, પરંતુ ફેબ્રુઆરી મહિનામાં પવનની ગતિ વધુ રહેશે, જેના કારણે આંબાનો મોર ખરી પડે તેવી શક્યતા છે. પવનની ગતિ 15-24 કિમીની રહી શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગામી 18થી 20 ફેબ્રુઆરીના રોજ આવશે, જેના કારણે 18થી 20 ફેબ્રુઆરીએ સૌરાષ્ટ્રના ભાગોમાં 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. 15 ફેબ્રુઆરીથી ધીમે ધીમે તાપમાનમાં વધારો થશે. 18થી 20 ફેબ્રુઆરીએ પવન વધુ રહેશે અને ધૂળ ઉડશે. ગરમી રહેશે. 20 ફેબ્રુઆરીથી ધીમે ધીમે ગરમીનું પ્રમાણ વધતું જશે અને માર્ચ મહિનામાં મહત્તમ તાપમાન 40 ડિગ્રીએ પહોંચી જશે. 20 એપ્રિલથી કાળઝાળ ગરમી પડવાની શરૂ થશે. એપ્રિલ અને મે મહિનામાં પવનની ગતિ વધુ રહેશે. આંધી વંટોળાનું પ્રમાણ વધુ રહેશે. દરમિયાન હલચલ જોવા મળશે અને હળવા.
આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.